જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે 4:30 અને મારી મમ્મી કેવી મસ્ત બેઠી છે અને હું કરું છું મારું કામ. જો મિત્રો આ પાવડો લે ને આ બધું મારે અત્યારે સાફ કરવું છે. તો મિત્રો વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે પહેલાં તો મમ્મી જોડે વાતો કરીએ અને પછી મારું કામ ચાલુ કરું. જો મિત્રો આ એક લેબી, બે અને આ ત્રણ લેબીઓ મેં ઉછેરી છે. લેબા ખાવા હોય તો પોર લગીને લઈ જજો. <laughs> નહીં મમ્મી?
હા.
મિત્રોને મેં એવું કહ્યું કે લેબા ખાવા હોય ને હે ને, તો જો આ એક, બે અને ત્રણ લેબીઓ મેં ઉછેરી છે ને, તો પોર લગીને લેબા લઈ જજે એમ.
હા. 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 થશે.
થશે ને પોર લગીન?
હા.
મમ્મી આ બધું સાફ સફાઈ કરી દઉં.
હા.
હા હું હા તો તું બેસ શાંતિથી અને હું બધું મારું કામ કરું.
કરી દેજે. હા. હે.
હા મમ્મી?
કરીએ. હું જોઉં બેઠી બેઠી.
તો ચાલો મિત્રો આપણે કરીએ કામ.
સાફ. હો.
બધું ચોખ્ખું કરી દીધું.
હા ને.
ચાલશે ને આટલું? બરાબર.
ચાલ.
હજુ કાલે બાટકીશ ને તો પેલું બધું કમ્પ્લીટ કરી દઉં. હા હા મમ્મી, આ કેવું કર્યું?
હમ. કેટલું સરસ દેખાય ને?
હા,
કેવું સરસ દેખાય.
મસ્ત થઈ ગયું ને?
હા.
જો હવે
આવું આવું તો ગમે આ બંને નહીં, સરસ થઈ ગયું.
મસ્ત થઈ ગયા.
હે.
તો મિત્રો બધું થોડું ઘણું સાફ કર્યું. જો ત્યાં સાફ કરવાનું ચાલુ કર્યું તો આ બધું કમ્પ્લીટ કરી દીધું ત્યાં લગીને. હજુ તો કાલે છે ને આ પોઈ બોઈ બધું કાઢી નાખું. જો અને મિત્રો જો, અને અત્યારે વાગી ગયા 5 ને મમ્મી
હા, થોડાક ચોખા કરીએ, ખીચડી બનાવી દે.
કાઢી આલું તો. હા, લાલ કાઢી આલો.
હા.
હા,
હા.
લાડો મિત્રો, આપણે મમ્મીને ચોખા કાઢી આલીએ. તો મિત્રો સૂર્યપ્રકાશ કેટલો મસ્ત પડે છે. અને જો ઠેક ઘરમાં પડે છે, જો ઠેક ઘર લગીને ઠેક મારા ઘરમાં સૂર્યપ્રકાશ પડે છે અત્યારે 5 વાગ્યા પછી. હા, સારું કહેવાય ને? ને મમ્મી, સૂર્યપ્રકાશ ઠેક ઘરમાં પડે હે.
ઠેક ઘર મેં તડકો.
તો મિત્રો ચોખા કાઢ્યા એક વાડકી, અને મારી મમ્મી કઈ ગઈ દેખાતી નહીં બહાર, જોયા આવું. મમ્મી, ઓહો, મમ્મી મારી લાકડા કાઢવા ગતી રહી. મમ્મી બકા આવું નહીં, જા હું કાઢું, જા.
બસ આટલા બહુ છે.
બહુ થઈ ગયા, મને કહેતો ખરી કે લાકડા કાઢું હું, જા હું લેતા આવું.
બેટા તું હે.
હા, તો મિત્રો ફાઇનલી મારી મમ્મીએ ખીચડી બનાવી દીધી જો. અને હવે હું જઈશ પાણી ભરવા, અને પછી પાણી ભર લાવીને પાણી ગરમ કરીશ, અને પછી નહીશ, માતાજીની દીવા અગરબત્તી કરીશ, અને પછી શાક બનાવીશ બટાકાનું, અને પછી પાછું ગુડ નાઇટ. તો ચાલો મિત્રો આપણે પહેલાં જઈએ હવે પાણી ભરવા, બરાબર? હા ને મમ્મી, લે હું પાણી ભરી લાવતો.
હા, જાઓ.
હા હેડો તો મિત્રો આપણે હવે પાણી પાણી ભરી લઈએ, આ ડ્રમ લઈને જઈએ. અને ચાલો તો મિત્રો, હું પાણી ભરવા નીકળી પડ્યો સાયકલ લઈને. જો આપણી સાયકલ નેર, અને આપણે પાણી ભરવા બહુ દૂર નહીં જવાનું, હવે ભરી જવાનું છે. જો તો મિત્રો, જો આ જગ્યાએથી દરરોજ હું પાણી ભરી જાઉં છું. અને જો આ છે તમાકુનું ખેતર, મસ્ત મજાનો નજારો છે, આપ જોઈ શકો છો. મારી સાયકલ અને આપણું પાણીનું ડ્રમ. તો ચાલો મિત્રો, આપણે હવે ઘરે જઈશું. તો મિત્રો, પાણી ગરમ કરવા મૂક્યું, હવે પાણી ગરમ થાય તો લગીન ડુંગળી બટાકાનું શાક બનાવી દઉં. નહીં મમ્મી?
ડુંગળી બટાકાનું શાક બનાવી દેવાનું.
મસ્ત બનાવું હો ડુંગળી બટાકાનું શાક.
હા.
મમ્મી, અંધારું પડી ગયું ને પણ નહીં?
હા.
અત્યારે
જો અત્યારે શિયાળાનો દિવસ ટૂંકો બેટા.
શિયાળામાં કશી સમજણ ના પડે, ફટાક લઈને અંધારું થઈ જાય અને દાડો કે અમને જતો રહે ને ખબર ના પડે.
જતા. હમ. ખબર પછી.
હજુ 4 વાગ્યા સાફ કરવાનું ચાલુ કર્યું હતું, ત્યારે થોડું થોડું કર્યું થઈ કેટલા વાગી ગયા નહીં?
કરી હતી ને. તો હા, 8 વાગવા આવ્યા.
હમ હમ હું ડુંગળી બટાકાનું શાક બનાવી દઉં.
8 વાગે.
હા, જો અમે કાપું ને
શિયાળામાં ટાઢ બહુ હોય કે
મમ્મી, એટલે છે ને તે સેટર પહેરીને
બેસી જવાનું. હવે શિયાળા મોરવા પાથરવાનું જોઈએ, ચૂલાની માયા નહીં છોડાય.
આધાર ચૂલો હોબરે, આધાર છે ને તાપણી કરીને બેહવાનું નહીં.
તે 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 કરીને બે હોય.
હવે મોટું મોટું જ કાપી નાખું, બરાબર?
ચાલો, લહણ ત્યાં ફોલું થશે.
બધું કમ્પ્લીટ કરી દઉં. હા, મસ્ત શાક બને છે.
હા.
તું ખાલી છે ને શાંતિ બેસ ચૂલે. હા, ઠંડી ના લાગે એટલે.
હા, તો ચૂલે બેસી જવાનું સરસ, બેઠી બેઠી તાપે.
બે ડુંગળીઓ વાળું. હા, બે ડુંગળીઓ વાળું.
હે હા,
મારું હારું આ ડુંગળીઓ રડાવા હે પણ
ડુંગળી કેવી ડુંગળી ઉડે વાંચો પોની અને
આ કાપીએ ને તો આમ હમું નહીં જોવાનું, નકર
વાંચો ઉડે ને દેવે.
ઉડે ને તો રડાવે આ તો.
મોટી મોટી સમાઈ નાખી.
એટલે જ મોટું મોટું સામાન નાખો, બરાબર?
જોતા જોડે બેથી બંધ મને ઉડી.
ઉડીને તને મમ્મી તારાથી ચશ્મા લાવીશ. હા, ચશ્મા.
હે.
હા, એટલે આ આંખ ખરાબ છે ને, તો તને આવી ડુંગળી કાપતી હોય ને તો ઉડે નહીં મય અને થોડુંક ઠંડક રહે ને.
એટલે
હા ને
ચકરી.
મમ્મી, કાલે આપણે શું બનાવ્યું હતું?
કાલે ખીચડી ના.
ના, ખીચડી નહીં, પેલો વિડીયો નથી બનાવી આપણે?
હા, આપણું મન સરસ નહીં.
તો મિત્રો કાલે જ બનાવી છે ને, મારો ભૂલી ગયો.
કઢી.
હા, કઢી કઢી બનાવી હતી હા ને.
ત્યારે કઢી બને. હમ.
તો ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે કઢીમાં ચણાનો લોટ નાખવાનો હોય.
હમ. એ પણ ભૂલી જવાય મને.
<laughs> તો મિત્રો ચણાનો લોટ નાખવાનું ભૂલી ગયા અને બાજરીનો લોટ નાખ્યો.
બાય.
તો બધી બહુ કોમેન્ટ આવી ગઈ.
હમ.
કેટલા મિત્રોએ કોમેન્ટ કરી કે તુવેરના બિયાની કઢીમાં છે ને ચણાનો લોટ નાખાય તો મસ્ત થાય.
હમ. હમ.
અને એવી બધું મેં કોમેન્ટો બધાની વાંચી, મેં રિપ્લાય આપ્યો હતો.
હમ.
હું દરેક કોમેન્ટો વાંચતો જ હોય અને મમ્મીને પણ બતાવું કે જો મમ્મી
ત્યાં મન સંભળાવે કે ગમે તે મિત્રોની કોમેન્ટ આવે તરત માં રાખજો મન કે નહીં બેટા. ત્યાં હમ.
બસ હવે ધોઈ નાખો.
હમ.
હા,
જોઈને.
હમણાં મેં પાણી સોરી લહણ ફોલ નાખીએ. હા, લે કચરો હમણાં આ જ નાખો, હવે વાર નાખી.
નવમ ભાવને ફેરી કરે હવે અહીંયા તો કેવું જ પડે.
લે લહણ ફોલો,
દહન પણ
પાણી ગરમ થઈ ગયું છે, નહીં થયું હજુ.
થવા દે એટલે ભડકો લાગવા દે.
આટલું લાગી જાય ને તો બી પાણી ગરમ થઈ જશે.
એમાં રાહુલને કોઈ લાકડું ના ફૂટવા દે નહીં બેટા.
હમણાં તો ખરીદ્યું તો મને ખબર નથી, તું તો લાકડા લેવા જતી રે. મમ્મી છે ને એવું ચંપલ પહેર્યા વગર એવું નહીં નાહી જવાનું. એવું છે ને મેં કોટો બોટો વાગે.
મને મને મારો છોકરો થાકી ગયો છે તે લઈ જાય મને 2 લાખ લઈ આવજે.
પછી એમ નહીં, તું એવું વિચારીને જો, બરાબર? અને ના ના કરે નારાયણને કશું કોટો વાગે, ખોપો વાગે, હા, તો શિયાળામાં રીત બંધ ના થાય બકા.
એ યાર જાય જાય.
એટલે છે ને હું તને કાયમ તો કહું, પણ તને સમજણ જ નહીં પડતી, હું શું કરું તને? લહણ ફોલીને મસાલો બસાલો નાખો આવ્યો જો. હા, મસ્ત શાક બનાવું. હા, હવે ખીચડીનું શાક ખાઈને મૂકી જવાનું.
મિત્રો, રાહુલ પણ મને ઠંડી ચોચો ઓરાજે બે ગોદે ગયો નહીં.
હા મિત્રો, મમ્મીને મારી કમ્પ્લીટ કરવાનું. હા મિત્રો, મમ્મીને મારી છે ને બે ગોદરીઓ ઓઢાડું, એક સ્વેટર પહેરાવી દઉં, આ 400 ઓઢાડી દઉં અને પછી આ મમ્મીને ઊંઘી જાય.
બે ગોદડીઓ પાથરવાની, બે ગોદડીઓ ઓરવાની, ચોચો એટલું લે.
અને આખી રાત લાઇટ ચાલુ હોય. આમાં ઘેર લાઇટ નહીં, પણ સોલરથી બેટરી ચાર્જિંગ થાય, ગાડીની બેટરી છે મોટી, અને આખો દિવસ સૂર્યપ્રકાશથી બેટરી ચાર્જિંગ થઈ જાય મોટી, એટલે આખી રાત લાઇટ રહે અને મારા બે બે ફોન ચાર્જિંગ થાય.
ચાલુ રહે.
આવું બધું અમારું જીવન છે. <laughs> મસ્ત છે, પણ બહુ જીવન જીવવાની બહુ મજા આવે આવી.
મસ્ત જ.
હો,
અને ભગવાને મને છે ને મારે બહુ ઠાઠો કર્યો એવો મારો છોકરો હે નહીં બેટા.
જીવનમાં આમ તો દુઃખ છે, પણ કુદરતી વાતાવરણ અને કોઈ જાતનું ટેન્શન નહીં.
ધન્ય.
મારે ને મારા મમ્મીને જે ખાવું હોય એ બનાવીને ખાઈએ, પછી અમારે જવું હરવું ફરવું હોય એવું, પછી કોઈ જાતનું એવું લાઈવ કરે અમારા જીવનમાં નહીં કે હપ્તા ભરવાના હે, કોણ કરવાનું ને પેલું હે, એવું કશું કોઈ ટેન્શન નહીં. મારે ને મમ્મીને જલસા છે. આમ આમ આવું અમારું પરિસ્થિતિ આવી છે, પણ જીવન સારું છે. આમ
કોઈ જાતની કોઈ વરવાર ટંટો કશી નહીં.
વળવાર કરીને આપણને શું મળવાનું?
એમાં છોકરો મને કોદા કરતી ના કરે નહીં બેટા.
તો ચાલો મિત્રો, હજુ તો મારે આ પાણી ગરમ થશે એટલે નહીશ અને પછી આ શાક બનાવીશ, માતાજીના દીવા અગરબત્તી કરીશ, એટલે લગભગ હજુ કલાક દોઢ કલાક જેવું થઈ જશે.
માતા.
તો લગીન વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે આપણે વિડીયોને કરી દઈએ અહીંયા કટ. એટલે આજનો વિડીયો પૂરો જોયો હોય મિત્રો તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
જય માતાજી.